નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ પર્યાવરણના દિવસે રાપર ન્યાયાલય કોર્ટ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં રાપર કોર્ટના જજ સાહેબ શ્રી એમ પાટડિયા સાહેબ તેમજ કુલદીપ ગઢવી સાહેબ તેમજ કોર્ટનું તમામ સ્ટાફ અને બાર એસોસિએશનના તમામ વકીલ સાહેબો હાજર રહી અને વૃક્ષારોપણનું કામ કર્યું. Bureau report, Veer News Live, હરમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, વીર ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારા લગ્ન પ્રસંગે દાંડિયારાસ અથવા લગ્ન ગીત સ્ટેજ પ્રોગ્રામ માટે કોન્ટેક્ટ કરો Jayrajsinh Jadeja, Mandvi, Kutch. Mobile number double eight four nine six zero nine two seven two. Bureau report, Veer News Live.